નમસ્કાર ખેડૂત મિત્રો, krushi Info ચેનલમાં હું Ankit ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, શું તમે રોટાવેટર ખરીદવા માંગો છો અને એ પણ ઓછા ભાવમાં? તો તમારા માટે જ અમે લઈને આવીએ છીએ રાજકોટનું પ્રખ્યાત એગ્રીટેક રોટાવેટર. તો ખેડૂત મિત્રો, રોટાવેટરની મજબૂતાઈ કેટલી છે, કઈ જમીનમાં તે સરળ ચાલી શકે છે, ઢેફાનું કટિંગ કેવું થાય છે, તેમજ એગ્રીટેક રોટાવેટર ખરીદવા માટે સંપૂર્ણ સચોટ માહિતી અમે આજના આ વિડીયોમાં તમને આપવાના છીએ. તો જો ખેડૂત મિત્રો, તમે આ મારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ મારી ચેનલ પર સબસ્ક્રાઇબ કરવા વિનંતી અને આ વિડીયો જે છે એ મિત્રો સારો લાગે તો આ વિડીયોને જે છે એ મિત્રો શેર કરવા વિનંતી. તો ખેડૂત મિત્રો, એગ્રીટેક રોટાવેટર તમારા માટે લઈને આવ્યું છે એકદમ ઓછા ભાવમાં મજબૂતાઈ અને વોરંટીવાળું રોટાવેટર. તેમાં સબસિડી પણ જે છે એ મિત્રો તમને મળી જવાની છે. તો ખેડૂત મિત્રો, એગ્રીટેક રોટાવેટરની હું તમને વિશેષતાની વાત કરું તો લેટેસ્ટ ટેકનોલોજી અને મશીનો દ્વારા તૈયાર થયેલ રોટાવેટર છે. તેમાં ટાટા સ્ટીલ મટીરિયલ અને મિગ વેલ્ડિંગ તેમજ પાવડર કોટિંગ જે છે એ મિત્રો કલર આવશે. ડેફાનું કટિંગ એકદમ ઝીણું અને પંચિયું કરી નાખે છે. અને મિત્રો, એક જ વાર એગ્રીટેક રોટાવેટર હાંકીને સીધું જે છે એ મિત્રો વાવેતર તમે કરી શકો છો. તેમજ ફૂલ એવી રોટાવેટર આવશે અને તમામ જમીનમાં જે છે એ મિત્રો ચાલી શકે છે. ડીઝલમાં બચત અને સમયમાં મહાબચત થાય તેવું રોટાવેટર એટલે એગ્રીટેક રોટાવેટર રાજકોટ. કપાસ કે એરંડાના ઊભા પાકમાં પણ તમે જે છે એ મિત્રો ચલાવી શકો છો. એટલે નવી ટેકનોલોજીમાં ખેડૂતોનો સાચો સાથી એટલે એગ્રીટેક રોટાવેટર રાજકોટ. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ એગ્રીટેક રોટાવેટરની કિંમત અને બ્લેડ વિશે. તો એગ્રીટેક રોટાવેટર તરફથી ગુરુ પૂર્ણિમા નિમિત્તે એક ઓફર જે છે એ મિત્રો ચાલી રહી છે. તેમાં એગ્રીટેક હેવી ડ્યુટી રોટાવેટરના 1,20,000માંથી 42,000 ડાયરેક્ટ સબસિડી બાદ કરીને રોટાવેટર જે છે એ મિત્રો તમને ફક્ત ને ફક્ત 5 ફૂટ 77,000 સાથે 36 બ્લેડ તમને જે છે એ મિત્રો મળી જવાની છે. 5.5 ફૂટનું રોટાવેટર 78,000માં સાથે તમને 42 બ્લેડ જે છે એ મિત્રો આપે છે. 6 ફૂટનું રોટાવેટર 79,000માં સાથે 42 યા 48 બ્લેડ જે છે એગ્રીટેક રોટાવેટર રાજકોટવાળા જે છે એ મિત્રો આપે છે. હવે આપણે વાત કરીએ એગ્રીટેક મિની રોટાવેટરના 65,000માંથી 22,000 ડાયરેક્ટ સબસિડી બાદ કરીને રોટાવેટર ફક્ત અને ફક્ત 2.5 ફૂટ 41,000માં સાથે 16 બ્લેડ જે છે એ મિત્રો આપે છે. 3.5 ફૂટ 43,000માં સાથે 20 બ્લેડ જે છે એ મિત્રો આપે છે. 4 ફૂટનું રોટાવેટર 45,000માં સાથે 24 બ્લેડ જે છે એ મિત્રો એગ્રીટેક રોટાવેટર રાજકોટવાળા આપે છે. મિત્રો, ખેડૂત મિત્રો, આ ઓફર જે છે એ મિત્રો ગુરુ પૂર્ણિમા નિમિત્તે જ છે. લોખંડના ભાવ વધતા હોવાથી રોટાવેટરના ભાવમાં જે છે એ મિત્રો વધારો આવશે. ખેડૂત મિત્રો, હવે હું વાત એગ્રીટેક રોટાવેટરમાં સબસિડી મેળવવા માટેના ડોક્યુમેન્ટની. તો ડોક્યુમેન્ટમાં જે છે એ મિત્રો આધાર કાર્ડ 7 12 8 આપવાના જે છે એ મિત્રો રહેશે. અને મિત્રો, રોટાવેટર સાથે એક જોઈન્ટ, 4 પાનાની કીટ, 3 પીનો ફ્રી અને 1 વર્ષની વોરંટી જે છે એ મિત્રો એગ્રીટેક રોટાવેટર રાજકોટવાળા જે છે એ મિત્રો આપી રહ્યા છે. અને ખેડૂત મિત્રો, મિની રોટાવેટરની બનાવટ ફૂલ હેવી, તમામ સ્પેર પાર્ટ જે છે એ મિત્રો શક્તિમાન જેવા જ છે. તો ખેડૂત મિત્રો, રોટાવેટર ખરીદવા માટે 96248336 નંબર પર તમારે જે છે એ મિત્રો કોલ કરવાનો રહેશે. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.